હું કઈ ગયો? હા, મને રાગ આવે તો કંટાળ્યો. એ જયભાઈ, અરે બધો પંપ લાવ.
હો લે.
અરે યાર પંપ, અરે યાર પંપ લાવવાની યાર.
લે ને, મારી મોટું કાલે
તો હલા જે ગોગરો હું કઈ ગયો તા
પંપમાં મોટું કાલ દે, આઈ જશે પાણી.
મારું દીવડા લાવના ભગવાને લે લવણી કરે.
આ પાછું આ લાવો, હમણાં લાવીએ તા ભેંસ બને.
હા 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 હા
તારું કરી ના ના ના, બધો લેજો, કશું મેલું ના રે. હા ને, કપાટ બહુ આપું
હા, હાલ લાગી ના બસ, કોઈનું બગાડ ના કરાય.
સારું લાગ્યું. અલ્યો હેતર બાજુ જેલો, હેતર બાજુ જેલો, હું જીવ મોટું મોટું થઈ ગયું હે, વધારી દેવું હ.
કેમ શું કામ કરો? શું કામ કરો?
ચાર પાંચ માણસો લાવીને હું જીવ વધારી દેવું હતા.
શું કામ કરો છો?
આ એ જા કીધું જવું ગયા તે
આ સાર હું દીવા ડોન નહીં
વાઢવું હે એટલે જ ને તારે.
એવું હે?
હા, ને કઈ ખાસલું બહુ થઈ જાય પાછું.
સારું, એવું હે?
હા,
મને મોણો કરી દે, મારે દાડીઓ મળી તો કેજો વધારે.
તે વાઢવું હોય એટલે જ ને. એવું તમારે શું હતે?
દિવેલા ની દવા પેલા કાલ ટ્રેક્ટર માં આવી હોય તો 2 દિન પેલા કેડી હોય ને.
એવું હે એમ? દિવેલા ખાસલું થઈ ગયું ઘણું.
હવ તા સારું થઈ ગયું ને. તમે તો 2 દિન પછી મળ્યા, વેલા મળ્યા ને.
અલ્યો પણ આ એટલું બધું ખાસલું તો માણસો કશું ના નીકળે.
આ હું સોટાડી, આ હું સોટાડી એમ કે હતા. આ ભલે અલે સોટાડી હું.
અરે જાની યાર, દહીં કર્યા વગર માથાનું મારી વાત હોભરી લે ને હપારી શાંતિથી.
હા
ખાસલું વધારે થઈ ગયું હોય ને દિવેલોમાં, પણ કેટલા માણસો આવી તા એ ખાસલું નીકળે.
હવ તા હવ તે મોણા મળી હતો
હું તને એક દવા બતાવું. હું
એટલે મને મજૂર કરી આલો ને યાર.
મજૂરની લે દવા મારી દે, એક જણા તો બધું આમ જોરદાર કોમ થઈ જાય એનું.
હો ની
તો
એ તો બધા કો અહીં યાર દવા લાવી દે, પણ દવા મને ખબર નહીં દવા ચી આવે.
તમને આવડતું ના હોય તો પછી ના જ ખબર હોય ને. હું કહું તો ખરો, જે ખાસલું હોય ને એ કર નહીં, આપણે દિવેલાનો પોનો ખરો ને એના પર આમ ફુવારો મારી દેવાનો, એટલે પછી જે આમ દવા ટપકે ને
હા હા હા, એ તો પછી માર પંપ હતા માર પંપ.
હોભળો, ઘાસમાં સોટવાની દવા આવે હે, એટલે તમારે હે ને દિવેલાના પોના પર આમ કમ્પ્લીટ ફુવારો મારવાનો, એટલે એનો ટેપ જે પેલો પડી ને નેસે ઘાસમાં, તે ઘાસ બધું ભરીને સાફ થઈ જાય.
હા હા, એવું મારા જે વૈજ્ઞાનિકો હું કોંડ કરે, હું કોંડ કરે, અહીં સારની દવા બનાવી દીધી.
હા, નેદવાની મજૂરી બચી જશે. કારણ હું તા તમે તો ચો તારો ઊંઘતા હતા.
કેટલો હોશિયાર વૈજ્ઞાનિક કહે કે સોડું ભોરાય ને સાર હું કઈ જાય.
હા, તારે મંગાઈ લો બજારમાં જો જલ્દી.
અને તમારે મંગાવી પડે. હા, તમને એક મોણા કઈ આલે પેલો ખબર પેલું પંપ ભરીને ફરે એવું કાઠો આમ
અલ્યા યાર, એ બધું હું આ બતાવવા હોલે તમે શું કરશો? કરજો ને મતી.
અલે અમને એવું કોઈ દાડે ઉછાળ આવ્યો નહીં, પણ ખબર તું મોણ કરી આલો તો સારું યાર મને એક.
અરે યાર, એક તો બતાવવા હોલે માણસ ના કરવો પડે એમ કરીને દવા બતાવી તા એ બધું મારે કરવાનું, મારે શીખવાડવાનું.
અરે તમે યાર દવા મને એકલા જ બતાવી આવી.
જો એ બધું તમારે શું જોવાનું? અમે જોણીએ એટલે હેડો, હું તો જાઉં, હું તમારા હાથે કોણ લમણો લે?
અરે યાર, પણ એક મોણો ખોરી આલ્યો હોય તો.
ના ના, એ નહીં આપણા જોડે કશું, તમારી મતી કરજો જે કરો એ.
મારા દીરા એ ફચી ગયો માર તો ગામમાં જવું જ પડે. એક મોણો તો ખોલાવવો પડે ને હું જમ બજારમાં પેલી દવા લઈ આવું, પછી મોણો ખોરું, નક પાછી મોણો લઈને ઘેર બેહરાય, રોજ વધારે સડે અને ઉપરથી દવા લઈને લીટ આઈટમ મારતો ચો મોણો ખોરવાનો. અને હું એક કામ કરું, ઘેર જમ પણ ખેતરમાં જોઈને જાઉં એટલે સીધે હોજના રોજ દવા લઈ આવું ને કલાક પછી મરાઈ દે એટલે જફા જાય. ના
હા, હું દેવામાં ફટાફટ ખાતર નાખીએ હમણાં, પછી આ તો થોડો છોટા પડે તો ઓગળી જાય અને પછી આ હું ધીરે થોડું નાનું નાનું તો વધી જાય ને, મોટું થઈ જાય તો પછી આ પૂરો બધા એવું થઈ જાય તો પછી બસ. આ હું દવા ખાતર નાખે. ઓ નોંધી, આ બાજુ આવો તો ખરા. ઈ હું જુઓ, આ બાજુ આવો જરા. અલે આ ખાતર નાખવા આવ્યો. હા, આ હું ઝૂકી થોડું વાત તો પૂરો બોધાય એવું થાય ને.
ઉંમર થઈ ગઈ યાર.
અરે હું ઝડપડા તો થોડું થોડું ખેંચાઈ જાય તો આ ખાતર થી તો પૂરો બંધાય.
એ વાત સાચી. ના ના ના, એટલે બરોબર.
હા, તે આ ખાતર નાખવા આવ્યો તો.
મારે ગોમત જતો મોણો ખોલ લાવે.
કેમ
અરે દવા છોટી હતી એલો.
દિવેલો યોરે પડી તો હોની દવા સોટી?
ના તા સારની અધ્યયન ભાઈ કોઈ કે દિવેલા સારની દવા એ ઘાસની કે દિવેલા ઉપર છટાઈ લે એટલે.
અલે ઓછી ગોડો તો તને ઘાસની આ દિવેલા તો સોટા, તે દિવેલો તો હું વારી જાતા હવે વિચારને દવા નીકળી હે.
અરે યાર, આ તો કાઠું કોમ પડી માર તો.
દિવેલા તો ઘાસની દવા ના સોટાય, બળી જવા, બધું સાફ થઈ જવા.
ઓહો ના, અરે મને તો કે ને કે સારા ઘાસની દવા આવી છે નવી.
આ દવા તમે કોની બતા? હા, અરે નો જે આવી તો કોઈ દવા જ નહીં. દિવેલો ના સોટાય, બીજા બધા સોટાય.
એવું કે દિવેલાના પોન અને દિવે ઉપર મારીએ ને તો કે એમ વિકાસ થાય અને ને સખા હાલું મરી જાય એમ કે તો મન તો.
હો, દિવેલો તો બળી જાય, હું વારી જાય. અરે એવું ના બનાવે, એવી તો દવા જ ના આવે તા હું તાણ હું આ તો દિવેલા બારી મેલ્યો.
ના હોય.
હા,
મારી માની છો ને આવું તો શું કોમ કરી ગયું યાર, મને ચમ ચમ દવા આલીને ગયો આવ તો પેલા બાથું ના આલી છે દવા, તેને હું થયો છે તમાકુ.
અલે એ તો રાત વારે હતા ને એને દવા બતાવીએ તો આવી દવા તો હદ નહીં.
ના હોય જવું હોય ને ખેતરમાં જોવા આવો, નકર પેલાનું પતાઈ દે બેચારાનું તો એ.
હો હેડ હતા ને હો. અલે પણ આવી દવા તો હદ નહીં ચાણ ઘાસ
મને તો હમણાં પંપી પાણી પીવા આવ્યો હતો ને તે મને
દિવેલામાં ના છોટાય કે તમાકુમાં ના છોટાય, એ હું વારી જતા આવો.
આ પેલા મન તો આજે દવા આલી, પણ પેલા બાથરૂમ તો 2 દિન પેલા નહીં આલી હે.
એટલે તે એને તો પૂરું કરી નાખ્યું તો છોટીએ હતા.
ના હોય દવા સોટી હશે એમ શું ખબર એમ તું શું?
હવે તમાકુ તો બધી ફૂકાઈ ગઈ, મારે તો 10,000નું પાણી ફેરવી નાખીને આ ચોથી દવા બતાવી. મારે તો તમાકુ બધી ફૂકાઈ ગઈ ને 10,000 ખર્ચો થયેલો અને બધી તમાકુ બધી ફૂકાઈ ગઈ ને ચોથી દવા બધી જઈએ ને મારે તો 10,000નો ખર્ચો માથા પડ્યો. ના અને બધી તમાકુ મસ્ત હતી એવી કલર કલર તે પાણી ફેરવી નાખ્યું. અરે અમુક કરવાનું હું આમ તો ફરીને લાવતો એમાં તો પૈસા નહીં ને બેરી બેરી ઊભા કરે ઉછીના લાઈન તમાકુ કરેલી અને ચોથી દવા બતાડી અને મેં તો બે ગુણે લાઈન ઠપકાઈ નાખ્યું પાછું એક તો એક પણ. આવું આવો મળે તાણે એની વાત છે કારણ કે આવડા આવડા પોણો થાય કે.
અરે બાથુભા, અરે હું હાલ્યો ચમ રોવો?
ઓ અરે દવા નાખી.
અરે હાચી વાત આપણે કે તમે બોલો.
પેલો જાનભાઈ આ ખાતર બેઠેલી નાખી જાય આવડે ને આવડે પોણો થાય કે.
બધું સાફ કરી નાખ્યું દવા.
અલ્યો
આ જે આની દવા હું તો તમે કર્યું હતા આ તા આનું રાહ તરવાઈ નાખ્યું બોલો.
હારથી તો
અને 10,000 ખર્ચો થયો.
અરે મને આ દવા આલીને ગયો તો કે દિવેલન પોના ઉપર દવા મારજો.
અરે ઓ ભાથુભા, પણ તમે તો આ સીટે ગોડા, તમે આ તો એની બતાવી દવા કરી.
હાલે મેં ગોડો ને પણ આ તમાકુ પેલી પેલી કરી મેં.
અને 2 દન પછી પેલા તો મસ્ત તમાકુ જ સોટી હતી તમાર તો.
મારી વાત સાંભળો, પેલી તમાકુ લાવે ને રોપીને તો મસ્ત હતી બરાબર, પણ જ્ઞાનભાઈ આજે કે બે ઠેપ કે માં એને પેલી કરેલી ને ખાતર નાખેલું તે આવડા આવડા પોણા થયેલો તે મને કે નાખી જાય કે
થોડું ના ખાય.
અરે પણ
છોડવા નાખ્યું પણ બે ઠેલી ખાતર આમ નાખી દીધી પછી પેલા તો કઈ ગયા એટલે.
અરે ના ના મને ખબર પડી ગઈ, આવો બમરતો તો એકદમ. ના ના આ બધા લોકો મારાથી આગળ નીકળી જવાના છે, મારા હું એકલું જ વાઈને બેસી રહ્યું કેવું.
હા.
અને આ બધા બાથન કે ભેડા આવરા આવરા હી કે તમાકુ મસ્ત થી હે ને આવું આવું બમણતો તો આવ.
હા, તે આ નેસા પાડી દીધા એમ.
હા એટલે અને મને લાગે દિવેલોમાં આવો આમ જ ગબડાવા જતો તો.
સારું થયું તે તમે મને મળી ગયા, આના કરતા મારે દવા છોટાઈ જ જાતા ને.
મારે એમાં કીન ગયું તો કે કાહલાન દવા માર દે તે કે દિવેલા ઉપર તે દિવેલા ને હશે બધું.
હાલે મેં તો પણ પેલી પેલું કર્યું હોય અને આપણો અનુભવ નહીં તે તો આવ્યો તો મને કે પોણો તાર મોટા કરવી ને તમાકુ તો મેં કીધું હો તો કે એક દવા બતાડું તો કીધું એવી હું દવા કે
અરે બાપા મારી ભાષા
અરે હા, તરવાઈ નાખ્યું આ જેને તો આ.
આ જોન પણ આ બધું હુકાઈ ગયું સાફ થઈ ગયું.
આ પણ બધું હું કઈ ગયું ને.
અલે પણ આટલી બધી આ કોઈને આ દેખાય કરાય?
આ હું હા હે આ હું હા
આ હમુદવાનું એ તો સાફ થઈ ગયું તમાકુ, આ બધું સાફ થઈ ગયું
આ બધા પોના હું કઈ ગયું. આ હા
અને પાછું કે બે દિન પછી મને મળજો કે.
બોલો. હા, તે અમે બે દન પછી પણ હું કરવાનું એના?
આ તો તમાકુ ખાધા જેવી ના મેલી વાળો તો આ આમ કરીને
આ તો પૂરું થઈ ગયું.
હા, એ જ ને.
હમણાં જ હુંઢિયા બાજુ ગયો જાણો, બોલો.
મને કીધું બે પણ મળે ચો એવું.
એવો હે ને હુંઢિયામાં થા, હુંઢિયામાં મેં જોઈને આવ્યો હું.
એને હું વઢાણું તે મોહર કરવાનું કેતો તો એવું.
હા, અને હું જોવા આવ્યો
હાથમાં આવે ને તેને આજ છોડવો જ નહીં.
હા, તે એનામાં તો હું વાઢવાનું આજે.
એ રે તો હુંઢિયામાં જશે એવો.
આજે છોડવો જ નહીં એને,
લેણો જવું છે.
હેડો તો હોય.
ના ના, આવો બધાને બરબાદ જ કરી નાખવાનો આવો.
અલ્યો, આ તો પણ આ તો જો આના હેતરની પથારી ફેરવી નાખી.
મેલવો જ નહીં ને આજે તો.
ના ના ના, આ બધાને દવાઓ આલી આલીને આવો હે ને ભિખારી કરી નાખશે આવો.
અરે નોન ભાઈ, હું થયો?
અલે રમતુજી, અલે તમાકુ
હા,
આ બાથોની તમાકુ તો સાફ કરી નાખી.
બાથુબાની ભેણ ફાડી આલી.
આ
કોણે?
આ પેલા જેણ.
દવા બતાવી હતી તો હમણાં તો દવા કરી નાખી.
અરે તો મને હું કેતો ખબર હે કે બધા લોકો કરોડપતિ થઈ જવાના નહીં કે તે કે હા, એમનું તો કરવું મારે કે કંઈક દવા એમ કેતો હતો.
હા હા, અને રોડપતિ થઈ ગયો
હા,
એટલે બધા રોડપતિ કરી નાખ્યા એને.
એવું જ લાગે.
એમ કેતો હતો એવો એકલો એકલો બમણતો હતા, મને મળ્યો
આ શેતી આખી બગાડી નાખી
અરે પણ બચારો માણસ જેટલી એકલા એકલા મહેનત કરી, 10-15 હજાર રૂપિયા ખર્ચો કર્યો.
તો ખર્ચો તો થાય જ નહીં યાર તમાકુ તો.
એ પેલો જાય, પેલો જાય, પાછું ભાઈ જાય,
અલે પાછું આ જાય.
અરે
પકડા. આ મારો
કે તને દવા હારી હે?
અરે લાવો, આવી દવા
આ શું કર્યું તમે?
હે, આ શું કર્યું?
બતાવો હે.
આ શું થયું હે?
આ શું કર્યું તમે?
અલે મારી વાત તો હોભળો.
અરે તમાકુ શું કર્યું તમે?
હા, તમાકુ સાફ થઈ ગઈ.
આ ખાતર ના ખાઈને શું કર્યું હે?
તમાકુ હતી એમ હું કહું તો કુવામ પડે તે કુવામ પડ્યો તમે.
અલ્યો
અલ્યો જાજે,
પણ પહેલી પહેલી તમાકુ કરીને ખબર ના હોય,
કોક આગળ આવતો હોય ને તો પોતાની બુદ્ધિ મહેનતથી આવતો હોય, પણ આપડે કોકનું
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અરે પણ આવી
આ દવા
હારું હારું ના થાય કોઈ
સલાહ આ સલાહ લાઈ લે આવી.
હે,
અને મને
તો ના કરાય ને.
આવી સલાહ કોઈ ના લાય એમ કેવું મારે.
ખબર નહીં પડતી, ખબર.
આ આખા હેતરની પથારી કરી નાખી. અને
આવી સલાહ લઈ લે.
અલે દિયાલું હોભળો જ ખરા.
મારા દિયોર ને
અરે દિયોર, આ તો કોકનું હારું
આ મને પાછો દિયોર દવા છાંટવાની દવા આલી.
અરે
કરવા પડે.
અરે બેનજી, તમે હારું નહીં કર્યું વાપર્યું.
માથું પણ હું કહી ગયું.
ના ના,
આ આપડે કોકનું હારું ના થાય ને તો ખરાબ તો ના કરાય ને.
અરે પણ કોઈ ના આવી સલાહ લાય એમ કેવું મારે.
આ જો તો આખા હેતરની પથારી ફેરવી નાખવાની તમાકુની.
મારા દિયોર, આ મારું.
પાછો હું કે ખબર કે કરોડપતિ લોકો શું એમ કેતો.
હાલો હાલો
અલે પણ કોક,
એટલી બધી દાજ આવેલી તને,
અલે ભાઈ, અલે ભાઈ, હું
અલે કોક કરોડ.
એટલી બધી દાજ આવેલી કે નહીં હે?
તમારે બહુ મોકતા છે આવા એમ કેવું હે.
ઠોકો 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 પાછું ઠોકો ઠોકો.
ઉપર હારું બતાડવાનું કે એવું બતાડવાનું હે?
અલે મારા દિયોર, આ તમે વાત તો હો બતા નહીં
અલે
ના
બધું હું જીન વાત ચાલે.
જ્યાંથી આવી કોક ના કોક કોઈની રીહ ના રખાય આવું કોક.
ના, મારો દિયોર,
આવી દવા બતાડવાની?
મારી વાત તો હોભળો મારા દિયોર.
મારો દિયોર દવા આલી છે તો જો પેલી દવા આલી.
હું વાત હોપડો હોપડો કરો હો.
પણ એમ નહીં કેતો, તમારે કોક તો દિમાગ વાપરવું પડે ને. તમે ખાતર કેટલું ફૂંકાય
અલે ભાઈ, એના અનુભવ નતો તાને તો મને પૂછ્યું.
મને દિમાગ પેલું કોટેરો કરેલો ચો હવે કોટેરો
કેટલું કેટલું ખાતર નાખ્યું એ તો કહો.
તો ઉભો રે, હમણાં ઢેસો ઉતાર ના એને.
કે બાજુ કે બાજુ?
કેટલું નાખ્યું એમ તો કહો.
બે ગુણ ખાતર ઠોકી નાખ્યું આ તમાકુ ઉપર.
બે ગુણે બહુ કાઢ્યો હમણાં તો
આ જોડે ઉઠાઈને બે ઘુડકુડે કીધું તમારું બે કીધું.
તેમને તો કઈ ગયા.
અરે હું તો એક જ કહેતો, તમે બેઠો જ ગાલ.
પાછો આવડો છોડ થઈ જાય એમ કે તો.
હા, અને આવડો આવડો પોનો.
અલે પણ તમારે
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
મારા જીવન પણ એ તો થોહી ગળો નો ભાર અહીં.
મારા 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 દિયોર મારા
હું કોઈ ગયા.
આ તો મારા જીવન મારું કોણ કાઢ્યું?
આવી બુદ્ધિ કોઈ દાડો જેનથી કોઈને ના લાય. આ આખા આમ આખી સીઝન ની માં પડે ગયો આ તો.
મારા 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 મારા
એમ કશું નહીં, મને 10,000 બીજા આલજો, 5,000.
મારા જીવન,
આ હું કહી ગયું.
મારી વાત હા હા, આ તો સલાહ બતાવવામાં કાઠું કોમ હોય.
મિત્રો, આવી ભાડાની સલાહ ના લેતા.
હા.
મારી માને યોગન નકર તમાકુ તો સાફ કરી આલે ને તો મને ભેગા સાફ કરી નાખી.
અને આ તો અવરો વાયરો કઈ નાખી.
તો વિડીયો ગમે હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ નો કોમેન્ટ કરજો.
આ વાહ વાહ, આ વાહ મળી તો.
જય માતાજી.
જય માતાજી.
ના કરતા હા.